હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો ઘરેલું વેઇટ લોસ પાઉડર છે. રાત્રે સૂતા પહેલાં માત્ર એક જ ચમચી આ વેઇટ લોસ પાઉડર લેવાથી તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તમારા શરીરનું ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઓછું થવા લાગે છે. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. તમારા ઘરના રસોડામાં હાજર રહેલી વસ્તુઓમાંથી આ સરસ મજાનો મેજિકલ વેઇટ લોસ પાઉડર, ચમત્કારિક વેઇટ લોસ પાઉડર બનીને રેડી થઈ જાય છે. આ પાઉડર લેવાથી તમારું ઇઝીલી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન તો ઘટશે, સાથે અસંખ્ય અઢળક ફાયદાઓ તો સાચા છે, કારણ કે આ જે વેઇટ લોસ પાઉડર છે એની મદદથી મેં મારું વજન ઘણું બધું ઘટાડ્યું છે અને હજી હાલમાં પણ હું મારું વજન ઘટાડી રહી છું. તો ખરેખર મિત્રો, સરસ મજાના ઘરેલું વેઇટ લોસ પાઉડરની રેસીપી જોવી હોય તો બહુ સિમ્પલ છે, સરળ છે. તમારે ચોક્કસ આ રેસીપી જોવી હોય તો તમે વિડીયો આખો જોજો. એક એક માહિતી સો ટકા સોના જેવી સાચી છે. મિત્રો, અહીંયા આપણે આયુર્વેદિક વસ્તુઓનો અને ઘરેલું વસ્તુઓનો ઉપયોગ કરીને જ આપણે આપણા શરીરની ચરબી ઓછી કરવા માટેનો પ્રયત્ન કરીશું. બજારમાં મળતા મોંઘા મોંઘા ખોટા ખર્ચ કરવા, બજારમાં મળતી લાખો રૂપિયાની દવાઓ, હજારો રૂપિયાની દવાઓ લેવી અને છતાં પણ જ્યારે તમે બજારમાં મળતી વેઇટ લોસ પ્રોડક્ટ બંધ કરો છો એટલે તમારું વજન ફરી વધવા લાગે છે. પરંતુ અહીંયા એકવાર વજન ઘટાડશો પછી તમારું વજન જે વધવાની પરિસ્થિતિ છે એ નેવું ટકા સુધી નહિવત થઈ જાય છે, કારણ કે અહીંયા તમારા શરીરમાં જે વસ્તુના કારણે વજન વધતું હતું એ જ વસ્તુને આપણે ઠીક કરવાની છે. ખરાબ પાચન તંત્ર. તો અહીંયા આપણા ખરાબ પાચન તંત્રને પરફેક્ટ કરવાનું છે, મજબૂત કરવાનું છે, જેનાથી આપણું વજન એકવાર ઘટે પછી ફરી વધે જ નહીં. તો ચલો જોઈએ એની રેસીપી. સૌથી પહેલી વસ્તુ છે વરિયાળી. અહીંયા મેં પચાસ ગ્રામ વરિયાળી લીધી છે. વરિયાળી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે. વરિયાળીની મદદથી તમારું વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે. વરિયાળીનો મુખવાસ તરીકે, ભોજન તરીકે તમે ઉપયોગ કરો તો પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી. ખોરાકને પાચન કરે છે, પાચનતંત્ર મજબૂત કરે છે, તમારું સ્ટેમિના વધારે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. પચાસ ગ્રામ વરિયાળી સામે પચીસ ગ્રામ જીરું લેવાનું છે. જીરું તમારા શરીરની અંદર આંતરડાની ચોખ્ખાઈ કરે છે, પાચનતંત્ર સુધારે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, વધતી ચરબી અટકાવે છે અને ગંદા ફેટનો નિકાલ કરવાનું કામ કરે છે જીરું. પચાસ ગ્રામ વરિયાળી, પચીસ ગ્રામ જીરું. અને હવે બીજી વસ્તુ લેવાની છે એ આપણા ગરમ મસાલા છે. પહેલાં છે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું, છ વરિયા એલાયચી લેવાની છે અને સાથે દસથી પંદર મરીદાણા લેવાના છે. આ ત્રણે ત્રણ વસ્તુ તમારા શરીરની અંદર કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને તમારા શરીરની જે ચરબી ઘટે છે એટલી જ ચરબી આ ત્રણે ત્રણ વસ્તુ તમારી એક જ વખતના પ્રયોગથી ઘટાડી દેશે. અહીંયા તમારે નથી એક્સરસાઇઝ કરવાની, પરંતુ હા, અહીંયા તમારે ખાવામાં ચોક્કસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, એલાયચી છે તે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, ખોરાકનું પાચન કરે છે, તમને નીંદર સારી આવે છે, સ્ટ્રેસ દૂર કરે છે, હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે અને સાથે તમારું શરીરનું ડિટોક્સીકરણ એટલે કે તમારા શરીરનો ગંદો કચરો કાઢે છે એલાયચી. તજનું લાકડું તમારા શરીરની પેટની ચરબી ઓગાળે છે. તજ, એલાયચી અને મરીમાં જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે એક વખત તમારા શરીરના ચરબીના સેલ્સ ઓગાળે એ પછી ફરી ચરબી થવા દેતા નથી. તો મિત્રો, અહીંયા તમારા શરીરની અંદર રહેલી ચરબીની ગાંઠો ઓગાળવા માટે ત્રણેય વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. મરીદાણા તમારા પાચન તંત્રને પથરા જેવું બનાવે છે, પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે તમારા શરીરની અંદર પથરા જેવી ચરબી છે એને ઓગાળવાનું કામ તજ કરે છે અને ઓગળેલી ચરબીને શરીરમાંથી બહાર કાઢવાનું કામ વરિયાળી, જીરું અને એલાયચી કરે છે. માટે અહીંયા આપણે આટલી વસ્તુ લેવાની છે અને હવે આપણે બધી જ વસ્તુઓનો કોઈ પણ વસ્તુ શેકવાની નથી, એમ જ આપણે વેઇટલોસ પાઉડર બનાવી લઈએ. તો અહીંયા આપણે સૌથી નાની મિક્સર જાર લેવાની, એની અંદર સરસ મજાનો ફાઇન વેઇટલોસ પાઉડર બનાવવાનો છે. તૈયાર થયેલા આ વેઇટલોસ પાઉડરનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં કરવાનું છે. પરંતુ જો તમને એવું લાગે છે કે તમારે થોડી વધારે ચરબી ઘટાડવી છે તો દિવસમાં બે વાર પણ તમે આ વેઇટલોસ પાઉડર લઈ શકો છો. એકવાર સવારે ભૂખ્યા પેટે હુંફાળા ગરમ પાણી સાથે, બીજું રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. તો ખરેખર મિત્રો, એક ગ્લાસ ગરમ પાણી અને એક ચમચી આ પાવડરનું સેવન તમે સવારે અને સાંજે કરશો એટલે તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની વેઇટ લોસ ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.